આયા સપુરા માડી મઢવાડી મારી.
સરપંચ બા, એ સરપંચ બા,
કોણ?
હું મહેશ.
મહેશ?
હા,
ચમ અત્યારે આવ્યો તું મહેશ?
તમે નતા કાલે કહેતા કે તાર કાકો પીધેલા ના હોય તારે કે હું તને ઠપકો પેલા તાર કાકાને ઠપકો આલવા આવ્યું?
એટલે પણ એ તો મારું બધું મગજમાંથી નીકળી ગયું મારે.
પણ તમે કીધું તું કે હું ઠપકો આલવા આવ્યું, તમે ચો ભૂલી જો છો તારી?
એટલે મારે પણ આધાર કોમ હોય અને અત્યારે પીધેલા જ નહીં ની રે.
ના ના, પીધેલા જ નહીં અત્યારે તો.
તો તું જા, હું થોડી વાર રહીને આવું છું.
સારું, અને તરત આવજો પાસે.
હો, તરત નક્કી આવું લ્યા.
સારું,
હો.
ત્યાં મારું શું આ ઠંડી કેવી પડે છે? આ ઠંડીમાં શું ખાતો આ તાજ ઉડે. હમ હમ શું યોજના મહેશ છે તાર?
સરપંચ બા પાસે
સરપંચ બાપા વળી શું લેવા ગયો છો?
એ તો સરપંચ બા તમને આઈને ક્યાંહી,
શું કહે?
એ તો આઈને ક્યાંહી એટલે તઈ વાપરજો.
અરે પણ અમે નહીં જતા હમણાં મોટા તું છે ને તું જોશી પૂછવું તો મને જ મની તાને. સરપંચ તો આ આયા.
એટલે ભૂપતજી
આવો આવો સરપંચ, કેમ છે?
કેમ છો? કહો. શાંતિ છે હાલ તો.
બેહો બેહો.
હા બેઠા. મહેશ બેસ બેઠા.
હા
ભૂપતજી,
કેમ આજ તો અમારે ઘરે બધાનું પડ્યું તમારે?
હું મારું ઓળશું તમને ઠબકો હાલવા આવ્યો છું.
શેનો ઠપકો અત્યારે?
આ તમે થોડો થોડો સોટો પાણી નહીં કરતા,
સોટો પોની તો કરું છું સરપંચ,
પણ તો હવે થોડી મેલો કે
પણ સરપંચ માપનો માપનો જ કરું છું.
એટલે માપનો પીવો કે ઘણો પીવો, પણ મૂલ તો પીધો કહેવાય કે.
મારે તો એવું થાય ને રાતના કે વહેલો દારૂ પીવો જ નહીં, પણ બાર વાગે એટલે દારૂ વપરાય પાછો પીધું છું.
હમ વાત સાચી છે, પણ આ તો હવે આપણે જો હવે મહેશ મોટો થાય, કોઈ જાણો તો થતો નહીં.
સાચી વાત
હવે એને ચોઈથી કોઈ હગું આવે કોઈ જ ના કરે કે આ તો ભાઈ વેવાઈ તો દારૂડિયો છે,
તો કોઈ ના કરે. તમારે ક્યાંય વાત સાચી છે,
તો આપણે છોકરાનું તો વિચારવું પડે ને.
વિચારવું પડે.
એટલે તો મારે આબુ પડ્યું તમને ઠબકો હાલવા.
તમારે ક્યાંય વાત સાચી છે.
હવે છોડી મેલો તો સારું વળી.
આ તમે કોઈ એટલે કાલથી દારૂ બંધ.
હોય ને કે આપણે બાજુના ગામમાં તો ભાઈ કેટલાય આવા કુંવારા છોકરા રખડે છે, કેમ કે બધા બધા એના બાપ દારૂડિયા છે, કોઈ હગું પૂછતું નહીં, કદાચ થાય ને તોય ઉડી જાય છે.
ના, વાત સાચી છે, વાત સાચી, સાચી વાત છે. આ ખેમાઈને નહીં ફૂલતો કુંવારો.
એટલે હા તા એટલે તો કહું છું.
હા, વાત સાચી તમારી.
હા તો તમે થોડા સમજણા હતા જ વળી કીધું તમે ઠપકો આલ્યો,
વે તો તો હવે દારૂ પીવો જ નહીં લો ને તારી
બરોબર. બસ તાણ આજથી મળીને પડતું મેલો વળી.
બંધ વળી આજથી મોજ.
બસ તાણે એ જ. મહેશ હવે હું નીકળું હો, મારા જે ખેતરમાં ઓટો મારવા જાઉં છું.
હા, સારું તો નીકળો તમે. સારું
હવે નહીં પીવી તાર કાકો. હા
સારું.
અને સરપંચ રોટલા ખાધા ના?
રોટલા તો ખાતો તો ન મહેશ આવ્યો તો.
એવું છે?
હવ
હા, મારું શું, આ વાત તો સાચી છે સરપંચની કે દારૂ પીવો ને તો કોઈ હગું ના કરે આપણા ઘરે. એટલે હવે દારૂ પીવાની આજથી બંધ, ના પીવું દારૂ. એ મહેશ, એ બધી વાત જવા દે, તું બેસ હોય.
હા કાકા. હમ.
હું શું કહું તને, આપણે વહેલા ચા મેલવા દૂધની થેલી જો હે કે, એટલે તું દૂધની થેલી લેતા જા.
હા હા. કાકા તમે લેતા આવજો, હું રાતનો નહીં જાતો.
એટલે નહીં જાતો ને મળી તારે
પણ તમે જો કે.
તો હવે તો મારે જવું જ પડશે. મારો ઓછો માનતો જ નહીં આવ્યો તો મારી વાત. ના, આજ તો મન જવા દે, એક મસ્ત ફર્સ્ટ ક્લાસ દૂધની થેલી લઈને આવું મસ્ત તરત જ. કયો છે આ મૂર્ખો, ખબર નહીં પડતી. અમે મારા પગ ભાજી નાખ્યો હોય એક તો. કયો છે શીખા? અત્યારે આ દૂધની થેલી લાવવા જાવ પાછું. અહીંયા આ પીરું તું અહીંયા ચો જો તો આટલા જણા
હવે તારે હા તો હું રે ને પેસાની દલાલી કરવા આવ્યો તો હોય.
પેશાની જનાની અહીંયા અત્યારે રાતની હોય
હવે રાતની મારા શું કરું, ઓર્ડર ફૂલ આવે હમણાં તો.
એવું છે? તો હાડે પેલી કોના સાઈડમાં આપણે અહીંયા બેસીને વાત કરીએ.
હવે તાર હા તારે બાઈક વાય પડે કશું હતો નહીં.
ના ના, કશું વાંધો નહીં.
હા બેટા
ખરેખર ભેજું હું બેહો,
હા બેહો.
આ આપણે બે ભેગા છે ને, મારું ઓછું મન તો હરખ માતો જ નહીં હમવું જોઈએ.
હા ખરેખર મારું નામ હરખો છે ને, ગમે એને મારા સંબંધ હોય એને હરખ હમાવા જ ના દઉં મુગત.
મન તો હરખાઈ ના જોઈએ તમે. હા,
તાર નામ જ હરખો મારો.
અહીં તો જાત તમે ક્યારે હતા દલાનું દલાનું
આપણે તમારા બાજુના ગામમાં દલાલી કરવા આવ્યો તો છે, મોડું થઈ ગયું છે હમણાં વાટે.
એવું એમ?
અને તમે તો મારો છે હું આવ્યો છો, તમે તો ફરતી જા કે નક્કી જ તમે જો.
એ વાત સાચી, પણ આ દલાનું કરો એમાં શું શું મારે મને કહેજો એટલે હું એ સારું કરું.
એમાં બે નંબરનું તમારે કોમ એ કરે જેવું નહીં. આ તો એમાં ને બોલવાની જુબાન જોવે.
એવું એવું
હવે તારે જો દોઢું બોલે તો આપણે નુકસાન આવે ને, હરખે બોલે તો આપણે ફાયદો રે પાંચ પચીસ નો.
એવું તો મને ના આવડે.
એવું યાર તમને ના ફાવે, ઓછું ફાવે થોડું.
અને રોટલા ખાધા
ના રોટલા તો મારે માસે તો ખાવાનું.
હશે જો હજી બાકી છે રોટલા
હવે બાકી સીતા કીધું જ ખરા કે હું બારે બાર આવ્યો બાજુના ગામમાં.
તો લો હજો માન્ય રોટલા બનાવો.
ના રોટલા તો મારે માસે ને મારે ને સરપ્રાઈઝ આલવી છે.
એવું છે એમ?
હવે
તો કોઈ નહીં, તો ચા પાણી જ કરા હેનો.
આ ચા પાણી તો મારું છે, ચા પાણી અત્યારે એકે ટચ વગર
જો એક જ ધજવા છે અહીંયા.
આપણે ચા પાણી નહીં કરતા, ખબર તો છે તને.
તાની હવે મને ખબર તો છે. તો પેલું શોટો પોઈન્ટ તો કરો છો કે
છોટા પાણી હું નહીં કરતો.
ચાલ ના વળી
સો મહિના સો મહિનાથી બંધ કર્યું છે.
એવું છે?
હવે તારી
ના હોય, સો મહિનાથી કઈ બંધ ના કર્યું હોય.
એ મારા ગાયની સોગન સો મહિનાથી બંધ કર્યું છે.
એવું છે? મેં તો કલાકે જ બંધ કર્યું છે, પણ મારે કહેવું નહીં. ના ના, હું તો પીવું છું હાલે.
પીવો છો પણ મેં બંધ કર્યું ને કે આજ તો દલાલી કરી છે, પચીસો રૂપિયા આયા છે.
એવું છે?
હવે આજ તો હમું આવી છે મારે.
તો તો હડો, હું તમને પાઉં હતો.
એમ તો હું તમને પાવ હેડો. આજ તો હરખાઈ આવી ગઈ છે લક્ષ્મી, લક્ષ્મી નો સોદલો કરે હે.
એવું છે? તો તો લક્ષ્મી સોટલો ઘરે કરવા આવીને વધાવી જ પડે. લો હનો નાની.
હેડો તારે. અને હું શું કહું, અને હું તમને આ બધું કરાવું કોઈને કહેતા નહીં અમારા માસી પાહા.
હા, અને ના કોણ કદી
હું પાછું ને કે મારે સો મહિનાથી બંધ કરેલું એને કઈ સાવો તો મારો પોલ ખુલી જાય.
ના વાત હાચી. હડો
હેડો.
મેનુ, તમે આ આટલે ઓઠે બેહો, હું તરત લઈને આવું છું.
હા હા હા
અને ઓર રાખજો પણ આ કૂતરી વેવાની છે કઈ ના.
હા કશો વાંધો નહીં, મને એને બીક જ નહીં.
તો હું બેહો, હું લઈને આવું તરત.
યા માર પેરો ચીટલે જે હજી નહીં આવે, એક તો હું પૂછે મારો હું અને મારા માસે ચાર રોટશે મુઈને જાહું ચારે. અહીં હવે આવ્યો હો.
એક તો પાછી અહીંયા મૂકી ગયો ને મારા ભેરું, અને પાછો મારા ભેરું એમ કહેતો હતો કે હું તમને પાઉં. હવે જો ખાલી માર ભેરું હું ના પાઉં ની તો થઈ ગયું. ભેરું ભેરું
તમ પેરો આટલી બધી વાર કરે?
અને પેલા કોનો લાવ્યો છું દારૂ, મારું બધું એક છેલ્લી ભેગી ને કમ્પ્લીટ થઈ ગયો.
હા
અને આ બે બીજી વાર પીવાની
નથી પીવો, સો મહિનાથી બંધ કર્યો, થોડા હારું બગડ્યા હમણી.
એ આ તો પેલા કોનો છે, જુઓ છન.
હે નહીં પીવો તોય મારે કેવો છે પેરો?
એટલે તમે શું વાત કરું, એક નંબર દારૂ પહેલી ધારનો હતો,
નહીં પીવો મારે.
બધું ટેન્શન જતું રહે. લો પીવો છે?
નહીં પીવો,
ના લો ભેરું લો.
નહીં પીવો મારે યાર.
અલ્યા ભેરું લો, મસ્ત છે દારૂ એક નંબર.
મારે ભેરું સો મહિનાથી બને, નહીં પીવો નહીં પીવો.
પેલું તમે દારૂ ના પીવો ને તો મારા ગળા ના હમશી.
ભેરું એવું ના હોય.
તારી પીવો જ બને દારૂ.
હમ ભાગુ પરા. હા હે ભેરું, હમ ભાગુ પરા તારે.
હોય તારે. હમ કેવો છે પેલું?
મને જબર છે મારું છું,
એક નંબર છે.
એક નંબર યાર. શું વાત કરી તમે કહો.
હા, ખાવા સારું પાસે.
અને અમારે માછે વાત ના કરતા પા.
હું તો ના કરું.
હવે
આ તમે તો મુખા મામ્યો ને દારૂ ક્યાં ઢોળો છો?
ના તો યાર ધૂમ કરી કેવાય.
થોડું કોઈ શેતર રૂપિયા કોના અહીંયા?
હે હે ભેરું, તમે કેમ શેટર નહીં પહેરતા?
હા, મને ટાઈમ તો આવતી જ નહીં. હારી અમારું શેતર જ છે.
મારું શું ખરેખર કહેવું પડશે, મારે ભેરું છે એમ તો.
તારી
જો ને કે હું પચીસો નું શેટર લાવ્યો.
પચીસો રૂપિયાનું
હવે ઢાઢ આવે તો ઉછેડી નાખો, આમ પડતું કરો ને હેઠું
લો. પેલું આટલી ખેંચી ના જો એટલે પાણ આવે.
લાવજો યાર.
હવે મને તો હવે ઘણું થઈ ગયું છે, આટલું નહીં ઉતરતું.
માછાઈ, એ માછાઈ,
એ હા, આચી હોય અડધી રાતે હોય માછાઈ માછાઈ કરતો.
માછાઈ,
બોલો માછાઈ.
હું ભેગો થવા આવ્યો તને.
અને તારા રંગ બદલાઈ ગયો છે ચમ?
મારે કશું નહીં રંગ બદલાણો, તમ
તારા મોઢું બધું ચમ આમ કરે? આ શું મેકાય તાર જોડે આવું
કશું નહીં અંતર.
આવું દારૂ જેવું અંતર?
મારું શું ખબર પડી ગયું ને
હડો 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 પાછા જે વાટે એ વાટે તારો. તમને કીધેલ નહીં મેં પેલા કે દારૂ પીધો મારે ઘેર નહીં આવવાનું.
એટલે
તને દારૂ કોની પાયો?
બસ
તો પુપ્તાન ઘેર ખાવા જા. તું તાર હવાર માર ઘેર આવે તને ચોખા ચીનો શીરો ખવા રે. પણ તને કીધેલ નહીં કે દારૂ પીધા પછી માર ઘેર પગ નહીં મેલવાનો.
ઉપજાન કરે નહીં જાઓ કે કશું વાંધો નહીં. આ શીરાનું શાક ના થાય ને હરખાની વાત ના થાય.
આ તો અત્યારે તો અમે નહીં થવાની શીરાનું શાક ને હેડ અરખાની વાત ના હેડ હેડ તું હેડ હવાર આવજે હેડ.
ઉપજાન કરે નહીં જાવ, તાર કરે નહીં આબુ, હવે પગે ના મેકું.
આ તું અત્યારે અત્યારે તું જા, અત્યારે જો જાવું હેડ તાર.
સારું તાર.
હા, વાજતા નહીં હેડે આવે માછે માછે કરતા.
માસ્યન તો મારો હું રેહમન રેહમન તો બોલ્યો પરો છું, પણ આ પીધેલા છે અડધી રાતના જાહી ચો રહ્યા. આ દારૂ પીધેલા છે ને ચોક કુવામાં પડે ને ચોક આના થાય, રેલવેના પાટા ચોક સડી જાય ને રેલવેના અડફટ આવી જાય ને તો મારે તો માર માસી ગુણ પાટલો કાઢી નાખવાના છે. નકે ક્યાંય તરત જ કે તારા ઘેર નતો આવ્યો, લાવવું પડશે મારે હોય ને ચીડે ગોતવા આવે. જોડે જવું.
મારું શું કેટલા મહિને હું મારા માસ્ટર ઘરે જઈ એટલા હરાક થઈ તો આમ ખાવાનું ના પૂછ્યું, ચા પાણીનું ના પૂછ્યું, થોડું કે મન ના આવ્યું. ખરેખર આ ગોડાને ગોમ ના હોય ને દારૂડિયાને મન ના હોય એવું શું વાતો હોય. આજ મારા બધી વાતો વાપરવી જ નહીં મારા માસ્ટર.
હા, માર માસી કેટલે જ્યાં છે એ કાંઈ નહીં આ તો હવે.
કેટલા ખેમાજી?
એટલે અમાર માસી ખોલવા દઉં છું.
ચમ તમાર માસી અત્યારે?
એટલે એમાં એવું શું, અમાર માસી આ ઘેર દારૂ પીને
હા, દારૂ પીને. પણ તમાર માસી તો સો મહિનાથી જ બંધ હતો દારૂ,
સો મહિનાથી બંધ હતો, પણ અત્યારે પેલો પૂબતો નહીં પૂબતો ઉવે એને પાયા પરો રાચે
આપણો ગામ વાળો. પણ એમ તો મેં મારું બેટું હોજ જ દારૂ બંધ કરાવરાયો છે, એ ના હોય ભૂપત.
તો આ તો પૂબતા ન માલ્યું છે.
એ તો વાત આપણે મોન્યામ નહીં આવતી, કારણ કે હોજનું તો એને છોડાય કે હું હવે સરપંચ દારૂ નહીં પીવું એમ કહેતા હતા.
એને પાસે એમાં કેવું હતું કે હું થોડું બોલ્યો પરો છું એને. મેં પેલા જ કીધેલું કે પીન તમારે મારે ઘેર નહીં આવવાનું.
હવે પણ તમારા હવે પીધેલા હતા, તમારે અત્યારે તો કોઈ કેવું નતું, જાવળે ને ખવડાવી પીવડાવીને ઊંઘાડી જેવા હતા ભલામણા.
વાત સાચી છે, પણ હવે અત્યારે બોલ્યો પરો છું એનું શું, હવે ખોળવા નીકળ્યો અમારા માસી.
તો તમારે ખોળવા હોય ને તો આપણે પેલા ભૂપતજીને ઘરે જ
હા, કેમ ભૂપતજીને ઘેર?
કદાચ છે ને હીરે ઓટો મારી વળી પાછા જતા રહેવાય એને ઘરે.
હા, એ વાતે આજે ફીર વળી ગોઠિયા ભેગા થઈ જાય.
અને કદાચ વળી અહીંયા હુઈ ગયા હોય તો આપણે તપાસ કરવી જરૂરી છે.
એ વાતે હાશે. હડો આપણે ભૂપતાન ઘેર તો આવું છે એકદમ.
અને એને ઘેર ના હોય ને તો પછી આપણે બીજે ચેક કરો, જો રસ્તામાં જો રોડે આગા પાછા ચેક કરવા પડશે ને.
હા હા, એ ચેક કરવા જવું પડશે. પેલા અહીંયા થઈ જાય.
નકર આ તો અને કે આ તો આપણે અજોણ્યું ગમ એને તો અજોણ્યું લાગે કે હવે રસ્તાની તો એને ખબર ના, ભૂલમાં ભૂલમાં ચોય વળી કેનાલ આવે છે મોટું પાણીમાં ખૂબ હતું.
હોવે, એ વાત હાચી. તાર પીધેલા માણસ તો કોઈ ખબર જ ના હોય, તો બે ફોનમાં હેડતું હોય.
હા, એટલે જ કહું છું કે આપણે ખોળા હેડો ભૂપતજીને ઘેર ડાયરેક્ટ.
હડો.
એટલે ચિયો હતો? ઓહો, આ તો હરખાજી છે.
હાવ જ છે, હાવ જ યાર.
અને ઓય ચો ઉપડે તમે?
ઘરે જાવ હે,
ચમ અગિયાર વાગે ઘરે?
ઘરે જાવ એટલે ઘરે જાવ.
પણ શું છે એમ કહો તો ખરા. પણ
મારે માછે યાર મોન નહીં આવતો મને કોઈ
કેમ શું કર્યું તું?
ખાવા રોટલાનું નહીં પૂછતો.
ચમ
ચમ શું કે પીને આયા તમે?
એ વાત તો હા છે, પણ પીન તો ના જવાય.
પીન તો પણ આ ઘણા દાડા હું કેટલા મહિને ગયો હોઉં, મારે કેટલો હરખ હતો ને.
એ વાત તો હા છે.
આ મારા માસે ખાલી એમ કીધું કે તમારે મારા ઘરે નહીં આવવાનું પીન
એ તો પીન જતા એટલે.
પીન જ્યાં, પણ હું શું કરું માર
ખાજી ખાવા બા ખાધું કે નહીં ખાધું?
હે નહીં ખાધું.
લેડો માં ઘરે ખાવા હું લઈ દઉં અને મોસા ઢાળું છે.
ના નહીં, મારે તમારે ઘરે આવું.
એટલે હેડો ભલા આદમી, તમે અડધી રાતના ચો દાહો?
હવે મારું શું પાયું નહીં, મેં પાયો કશું હોય તો.
ખાજી મારી છે.
એ
હા હા બોલો સાહેબ.
શું છે તમે
સાહેબ હું ભજનમાં જયેલો હતો.
ભજનમાં એમ?
હોવે.
એવું એમ?
હમ
દારૂની મેક ચોથી આ ભજનમાં જતા તમે
સાહેબ એ તો થોડો સાસેલો છે એટલે.
કોની સાચો હે?
હા હોય આ મહેમાન છે મારે.
તો હેડો બેસી તો બાઇકમાં હેડો.
સાહેબ પણ વંચો લઈ જાઓ.
ચમ
હા તમારા ગામના મહેમાન છે.
એ તમારા ગામના મહેમાન મારે હું લેવા જેવા?
હે જેઠા, બેહવા જઈને મારે ઘરે ઉતરી નથી.
હા
તો હવે તો જેલ ભેગા લઈ જાઓ. હેડો હેડો તમે બે ત્રણ જણા બેસી જાતો.
સાહેબ ઉતારો. સાહેબ પણ નીચે દારૂ પીધો છે.
તે દારૂ ના પીતો તાર હાકો જ છે કર્યો.
આ તો મારા હગા નહીં, આ તો અમારા પાડોશી એના હગા છે.
દોડો બે જણા બેસી દોડો. પાડોશી બે તમે બેસી જાતો, બેસી દોડો.
જેઠા પટાવન કરી યાર, નક્કી જેલના હરિયા કરવા પડશે આપણે.
હા તમે પણ તમારા જોડે મારા હલવા છે, ઉભા રહો સાહેબ. થોડો લે થોડો પડે ના
કશું દોતું નહીં, તમે બે દો હડતું.
લે પાંચસો રૂપિયા
પાંચસો એટલે કોઈ ના વળે.
સાહેબ. પણ પટા ના હવે ઓન અમારું ગમને આપણું જ એમને.
હમ
અરે અમારા હગા છે એટલે
પાંચસો માં ચાની કેટલી ના આવે યાર.
હગાવા તો શું હતો હે? તું હેડ્યો હતી ને બેસી જાવ.
માનસોનમાં તમે ઉભા રહો ને. તમે ઉભા રહો સાહેબ, પટાવો પટાવો.
કેટલા અહીં?
હા જાતી રાખો.
હજાર રૂપિયા એમ?
હોવે
પણ હું તમને શું કહું ખબર હે? હવે બીજી વખત ગામમાં દેખાય ને તમે તો જેલના હળિયા ભેગા કઈ જશું એલી ફર.
હા બોલો સાહેબ. હા સાહેબ આલા નહીં દેખાય.
તો હડવાથી હે.
ચલો કે તમે ચો પી પીને આવો છો પણ. લેવડો અડખાજી મારીએ.
નહીં આબુ તમારી ને.
ચમચો દવતા માસીને મિલો
ના, એ જગ્યાએ નહીં, જે જગ્યાએ મારું મન ના હોય તે જગ્યાએ હરખો ના જાય.
છો મિલો એમ તો કહો પણ.
ઉભ જ ના તો મેકવા આવો મને.
હારું લેવડો. એ ભૂપતજી, એ ભૂપતજી, આ લ્યો હગન તમારા.
આયો આયો મારો હાવજ આયો. કેમ છે હાવજ?
અને ભૂપતજી હું જઉં હો.
તું દર્દ
એ હારું.
કેમ છે રોટલા બોટલા ખાધા?
ના કાઢે યાર, નથી કાઢો.
અહીંયા શું આવું બોલી છે યાર તું? નહીં ખાધા એટલે મારો ભેરો મારા ગામમાં રોટલા ખાધા નહીં હજી
મારા માસીની ગયો તો ફેરો
હજી શું કર્યું તાર માથે?
મને તો ચાનું ના પૂછ્યું, રોટલાનું ના પૂછ્યું કે હેડ હેડ તું હેડવાનું કરતી.
અહીંયા પણ તાને તાર દવા ના આવે, મેં તને નતું કીધું ખાનામાં આજે હું રોટલા બનાવું
હવે ભેરું તે કીધું પડે, હવે મારે માસીને ભેગું થવા જવું પડે.
કે હવે શું કરશો? ખાવાનું છે તમારે બાકી છે?
બાકી છે.
તો મારું બેટું હું તો ખાઈને તપેલા તોય ના છે.
કશો વાંધો નહીં યાર, હોય પડે રે.
તો હું નવું બનાવું તો
ના ચાલશે,
ના એમ થોડું ચાલે. મારો મારો ભેરું ખાધા વગર રહે મને ના પૂછાય, ખબર છે ને તમને?
ખબર છે યાર.
હું ખાવાનું નવું બનાવું. હું મોસમ બોસમ તમારા ધાણું રોટલા અસલ બનાવું, ધીમો પલાળી.
ના ભેરું યાર.
હા રે હા રે ને તમારે હગો તો લ્યો
માસે તો હોય બેઠા છે.
શું છે?
બેઠા જ છે ને તારા ઓય આવતા રહ્યા છે ડાયરેક્ટ. મને તો કીધું કે ભૂપતજીને ઘરે છીએ. અરે એટલે ભૂપતજી, એટલે તમારી પાસે દારૂ મેં કઈ ભલામણ તમે શું કર્યું?
હવ ના દારૂ ના મેં કા અમાર અમે તો ભગત મોણ અહીંયા.
એટલે પણ તમને હોજે તો હું છોડીને ગયો છું અને આ હગાને તમે જ પાયો છે કે?
તો તમે છોડાઈ જાય ચો શીલે બોજો તો હોય મને.
હવે પણ તમારે આમ કોઈ મગજમાં કોઈ ઉતરે છે કે નહીં ઉતરતું? કોઈક બોલે એ થોડું કે તમારે.
એ તો હું તો વીરે જ કલાકમાં માનું છું, શું કરવાનું?
હવે પણ આ હગે સો મહિનાથી બંધ હતો દારૂ અને તમે આ મહેમાન ગતિમાં પાયો પર હમ એ નહીં પેલું પંક અહીંયા છું ને.
હગન પૂછ્યું કે યાર
હવે પણ હગો તો નતો પીતો.
યાર યાર મારો ભેરું કેટલા મહિને આવ્યો ની ભેગરું ભેગો છો ને એટલે મારે દારૂ ભેરું પાવો પડ્યો.
હવે પણ હું તમને સુધારવા હારું તો હોદ નો આવ્યો તો ને તમે તો હોમાં હોય ને બગાડ્યા પરા તમને યાર.
મેં નહીં બગાડ્યા.
એટલે ભલા મોણા તમારા દારૂ ના પવરાય, શું કેવું
મહેમાનને મહેમાનને દારૂ પવાય?
તારે? અને ખેમાજી તમે આ છે ને લઈ જાઓ તમારા માસી તમારા ઘરે,
હા ના તો લઈ ગયો હડો માસી તો
ના મારે ઘેર રોટલા ખાવા રાખું.
એ રોટલા તમે તો હવા દાડે ખવડાવજો, બરોબર?
બરોબર.
અને તમે છે ને અત્યારે ખેમાજી કશું હોય ને કહેતા નહીં મહેમાન નહીં.
હેડો. ના અત્યારે તો કશું નહીં, કોઈ હવાર વાત નહીં.
તમે તાર અત્યારે ઊંઘાડી ગયો રા અને વહેલા તમારે જે ઠપકો આલો એ તમારા માસીને આલજો, બરોબર? લઈ જાઓ તમે તાર.
હેડ માસી,
તો માસી તું મને ચમ પેલા બોલ્યો તો
એ બોલ્યા એ બધું નાખો કુવામાં,
એ તને ખબર છે કે મને દારૂ પીધેલો મોણો નહીં ગમતો?
ઉભા તે પાયા પર મને.
કોક તો પાવે.
એ બધું કુવામાં નાખો. જો તમે તાર જાવલીને હોઈ જાઓ તમે તાર. હો, તમારી દાડે વાત છે.
હમો હેડ દે.
હવે તમારો વિશ્વાસ ના કરાવરાય આવું.
દા
પેલા બંધ કરો પછી ચાલુ કરી નાખવાનું, બીજાને પાવાનું, ચૂતરો ચૂતરો લગાડ
અમે તો ચૂકરેલા જ છું.
હોઈ જાઓ. અત્યારે દાડે તમારી ધૂળ કાઢી નાખો. હમણાં હવારમાં વહેલો આવું પાછો.
છોડી દે, છોડી દે.